નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આપણી આ ગુજરાતીનો જે આપણો વ્યાકરણનો વરઘોડો નીકળ્યો છે એની અંદર પાંચમું પેપર લઈને તમારી સામે રજૂ થયો છું. તમારા ચાર પેપરના ઓલરેડી રેકોર્ડિંગ આવી ગયા છે, યુટ્યુબમાં અપલોડ થઈ ગયા છે. જો તમે હજી ના જોયા હોય તો એ જોઈ લેજો. વ્યાકરણમાં પૂરા માર્ક લેવા માટેની આપણી આ પચીસ પ્રશ્નપત્રોની સિરીઝમાં પાંચમું પ્રશ્નપત્ર તમારી સામે રજૂ કરું છું. તો છેલ્લે સુધી આ વિડીયોને જોવાનો છે. વ્યાકરણના મહત્વના પ્રશ્નો અને પોઈન્ટ્સ તમારી સામે ડિસ્કસ કરીશ. જો તમને વિડીયો પસંદ આવે તો લાઈક કરજો અને ચેનલને પહેલી વખત જુઓ છો, વિઝિટ કરો છો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો, કારણ કે વ્યાકરણમાં ગુજરાતી, હિન્દી અને સંસ્કૃત આ ત્રણે ત્રણ વિષયોના વ્યાકરણના પચીસ પચીસ જેટલા પ્રશ્નપત્રો હું તમારી સામે તમારી બોર્ડની એક્ઝામ સુધીમાં રજૂ કરવાનો છું. તો સ્ટે ટ્યુન, જોડાયેલા રહેજો અને સરસ રીતે પરીક્ષાની અંદર આપણે પૂરા માર્ક લઈએ વ્યાકરણના. તો શરૂઆત કરીએ છીએ દોસ્તો. સૌથી પહેલા પહેલો પ્રશ્ન છે, સાચી જોડણી શોધીને લખો. સમિતિ, સમી, સમિતિ નો સમિતિ, સમિતિ બંને રસ્વ, સમિતિ ડાયરેક્ટ સમિતિ. મૂર્તિ પૂજા. હવે મૂર્તિ પૂજા છે, મૂર્તિ મુ હા મૂર્તિ પુ દીર્ઘ પુરસ્વને મૂર્તિ પૂજા, મૂર્તિ મૂર્તિ પૂજા, બરાબર છે. તો તમારો બંને મુ અને પુ બંને દીર્ઘ થશે અને મૂર્તિ પૂજા. શબ્દની સાચી સંધિ જોડો. જીર્ણ વત્તા ઉત વત્તા હાર. બહુ મસ્ત સંધિ છે, સમજવા જેવી. જીર્ણ વત્તા ઉત, તો જીર્ણની અંદર રહેલો અ વત્તા ઉતનો ઉ બંને મળીને બનશે દોસ્તો ઓ. એટલે તમારો શબ્દ શું બની જશે? જીર્ણો. આટલું બને. હવે ત અડધો અને હાર, તો ત અડધો અને હાર હોય તો એને આપણે કહેશું ત નો થઈ જશે ધ અને હ નો દ, જીર્ણો ત નો દ અને ધાર, જીર્ણોદ્ધાર તમારી સંધિ બનશે. તો આ ત્રણમાંથી કયો ઓપ્શન છે જેમાં જીર્ણોદ્ધાર છે? તો તમને દેખાશે અહીંયા જીર્ણોદ્ધાર, અહીંયા જીર્ણોદ્ધાર છે, નહીં બને. જીર્ણ ઉદ્ધાર છે, નહીં બને. માટે જીર્ણોદ્ધાર તમારો ઓપ્શન એ જવાબ બનશે. વરદાત્રી સમાસ ઓળખાવો. વરમ દદાતી ઇતિ વરદાત્રી, વરદાન આપનારી વરદાત્રી. તો જ્યારે શબ્દના અંતમાં, બંને શબ્દોમાં શબ્દના અંતમાં ક્રિયાવાચક શબ્દ હોય, ક્રિયા ક્રિયાવાચક શબ્દ, તો ક્રિયાવાચક શબ્દ જ્યારે પણ સમાસના શબ્દના અંતમાં જોવા મળતો હોય ત્યારે એ સમાસ ઉપપદ સમાસ થઈ જતો હોય છે.
જોડણી ભેદે થતો અર્થભેદ જણાવો. સાવજ અને સાવજ. સાવજ મને જરાક જ આપજે ભાઈ, અને સાવજ એટલે સિંહ અને એક સાવ અને પછી જો સ્પેસ છે, ખાલી જગ્યા, સેજ ગેપ અને પછી જ, તો સાવજ, થોડુંક જ, જરાક જ, સાવજ, બરાબર? નહીં જેવું, મતલબ જરાક જ. અલંકારનો પ્રકાર જણાવો. લળી લળીને હેત કરતા વાસના ઝુંડના ઝુંડ. લળી લડીને હેત કરતા, હવે હેત કોણ કરે? વાંસના ઝુંડના ઝુંડ, મનુષ્યેતર. સજીવારોપણની અંદર ખાસ યાદ રાખજો, અહીંયા આપણે ભલે વૃક્ષોને સજીવ કહીએ છીએ પણ સજીવારોપણ અલંકારમાં મનુષ્યેતર તમામ ને જ્યારે મનુષ્ય જેવી ક્રિયાઓથી એને જોડવામાં આવે છે ત્યારે એ અલંકાર સજીવારોપણ બને છે. આપણે નહીતર શું અર્થ કરીએ કે ભાઈ નિર્જીવને સજીવનું સ્વરૂપ આપવામાં આવે ત્યારે એને સજીવારોપણ, પણ નિર્જીવ આપણે વૃક્ષોને સજીવ ગણીએ છીએ, બરાબર? તો ઘણાને એવું મનમાં પ્રશ્ન થાય કે ભાઈ વૃક્ષો તો સજીવ છે, તો લડી લડીને હેત કરતા વાંસના ઝુંડના ઝુંડ, તો અહીંયા હેત કરતો મનુષ્ય છે અને વાંસના ઝુંડ મનુષ્ય ઇતર છે. માટે સજીવારોપણ અલંકારને સમજવા માટે એ વસ્તુ સમજવાની કે અહીંયા મનુષ્યેતર જાતિની વાત કરે છે. તો લડી લડીને હેત કરવાની ક્રિયા છે એ વાંસના ઝુંડના ઝુંડને જણાવતા સજીવનું આરોપણ કર્યું છે, તો એ સજીવારોપણ અલંકાર બનશે. ડાળીઓ નાચવા લાગી છે, બરાબર? વરસાદના વરસવાથી ડાળીઓ નાચવા લાગી છે, તો એ પણ શું થઈ જશે? સજીવારોપણ અલંકાર થઈ જશે. પછી શબ્દમાં કયો પ્રત્યય રહેલો છે? આપણે સૌ જાણીએ છીએ કે ભાઈ મૂળ શબ્દ ની પાછળ હોય તો એને કહેવાય પર પ્રત્યય, અને મૂળ શબ્દની આગળ હોય તો એને કહેવાય પૂર્વ પ્રત્યય. તો હવે અહીંયા આપણી પાસે શબ્દ મૂક્યો છે સફળતા, તો આના આધારે તમે નક્કી કરી શકો કે અહીંયા કયો પ્રત્યય હશે. શબ્દોનો સમાનાર્થી શબ્દ લખો. ઈરાદો, હેતુ, ઈરાદા. આપણે નહીં વધારે પડતો હિન્દીમાં આ શબ્દ, ભાઈ તારો ઈરાદો સારો લાગતો નથી મને, તો મારા ઈરાદા બહુ ગલત લગતા હૈ, બરાબર? હેતુ. ભૃંગ, ભૃંગ એટલે બેટા અલી. હવે અલી એટલે શું? ભૃંગ એટલે અલી, અલી એટલે ભમરો. ભમરો હોય ને એને અલી કહેવાય, એના માટે શબ્દ છે ભૃંગ, બરાબર? ષટપદ, છ પગવાળો, એટલે પણ ભમરો, ભમરો, ભ્રમર. કર્તરી રચના અને કર્મણી રચના. તો જીવલાથી કંઈક પૈસા અપાયા નહીં, બર્ટ્રાન્ડે રસેલથી કહેવાયું. ઓકે, અહીંયા પૈસા કર્મ છે, અહીંયા રસેલથી કહેવાયું, બર્ટ્રાન્ડે રસેલથી કહેવાયું. હવે આની અંદર કર્મ નથી, માટે આ વાક્ય થશે ભાવવાચક. આજ્ઞાઓ એક મોઝેઇક બનાવી આપે, તો થઈ ગયું કર્તરી સીધું આજ્ઞાઓ મોઝેઇક બનાવી આપે, સાદી વાક્ય રચના. અને જીવલાથી કંઈક પૈસા અપાયા નહીં, આ થશે કર્મણી વાક્ય રચના. આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ લખો. સંત શું થશે? વ્યક્તિ, સમૂહ, જાતિવાચક. સંતનું કોઈનું નામ આપ્યું કે ભાઈ બજરંગદાસ બાપા, જલારામ બાપા, તો આ સંતમાં જલારામ બાપા એવું કહેવામાં આવે તો એ થઈ જશે વ્યક્તિવાચક. પણ અહીંયા શબ્દ છે માત્ર સંત, તો જેની અંદર બંનેનો બોધ થાય છે, અનેક જેટલા પણ સંતો છે એનો બોધ થાય છે, માટે એ શબ્દ થશે જાતિવાચક. ત્યારબાદ દોસ્તો વાક્યની ભાવે વાક્ય રચના બનાવો. એકાએક ભાનમાં આવ્યો, એકાએક એનાથી, એ ભાનમાં આવ્યો, કર્તા અને ક્રિયા, એનાથી ભાનમાં અવાયું. જ્યારે ક્રિયા પ્રધાન છે, ભાવમાં શું છે? ભાવ પ્રધાન. હવે ભાવ શું હોય? તો કે જે ક્રિયા હોય એ પ્રમાણેનો એનો ભાવ હોય, તો ભાવ પ્રધાનો ભાવે વાક્ય રચના બને છે, જેમાં કર્મ હોતું નથી. રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. ડોકું હલાવવું, સંમતિ આપવી. સંમતિ, બાપા હું જાઉં, એટલે હળી કાઢતો ઉપડે છોકરો કે બાપાએ હા પાડી દીધી, મજા મજા પડી ગઈ. આપેલ કહેવતનો અર્થ લખો. ધોબીનો કૂતરો નહીં ઘરનો કે નહીં ઘાટનો. બરાબર છે, બંને પક્ષને ખુશ રાખવા મથનાર નિષ્ફળ જાય છે અને એની હાલત ત્રિશંકુ જેવી થાય છે, ન પૃથ્વીનો કે ન સ્વર્ગનો. બરાબર છે, ધોબીનો કૂતરા જેવી હાલત ઘણી વખત આપણી થાય કે માળા બેટું બહાર જાય તો દોસ્તાર જે હેરાન કરે ને, ઘરમાં રહીએ તો મમ્મી પપ્પા વાંચ ને વાંચ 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 ભણ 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 કરે, જાય તો જાય કાં, જ્યારે આપણી ધોબીના કૂતરા જેવી હાલત થતી હોય છે. સૂર્યની સૂર્ય જેની પાછળ આથમે છે તે કાલ્પનિક પર્વત. શબ્દ સમૂહ માટે એક શબ્દ અસ્તાચળ. અસ્તાચળ, સૂર્યનો આથમવાનું જે પર્વતની પાછળ જે આથમે, આપણે એવી એવી આપણી કુદરતી સૌંદર્યની જે સાહિત્યિક રચનાઓ છે ને એની અંદર આવા શબ્દો આવે છે અને મને આવે છે આવે છે આવે છે. સફળતા.
યોગ્ય સમયે રૂમાલ હાથમાં આવી જવો એને પણ જીવનની એક સફળતા કીધી છે કે છીંક સમયે તમારા એ જે ખિસ્સામાં રૂમાલ હોય એ જ ખિસ્સામાં હાથ જાય અને છીંક આવતા પહેલાં તમારા મુખ સુધી પહોંચી જાય અને તમારી છીંક આવે ત્યારે તમારા મુખ આગળ એ રૂમાલ હોય તો તમે જીવનમાં ધન્યતાનો અનુભવ કરો છો અને સફળતાનો અહેસાસ કરો છો. તેવો અહેસાસ મેં પણ કર્યો અત્યારે. ચલો, શબ્દોનો વિરુદ્ધાર્થી શબ્દ. ઉન્નતિ, અવનતિ, અધોગતિ, અવનતિ. તળપદા શબ્દનું શિષ્ટરૂપ કેનાર. શું બનશે? કહેનાર. કેનાર કે ભાઈ મને કોઈ કહેનારું નથી અથવા મને તો બધા કહે કે કરે છે. આપણે કહેનાર સ્પષ્ટ નહીં કરતા, કહેનાર આવો શબ્દ વાપરીએ. વિશેષણ શોધીને પ્રકાર જણાવો. પાંચ વાગ્યે અમે નીકળી જઈએ છીએ. પાંચ વાગ્યે, કેટલા વાગ્યે? પાંચ, તો સંખ્યા પાંચ. વાક્યમાંથી ક્રિયા વિશેષણ શોધીને લખો તો અને પ્રકાર જણાવો. એણે ચોમેર નજર ફેરવી, ફેરવી લીધી. ક્યાં ફેરવી લીધી? ચોમેર. ચોમેર એટલે ચારે બાજુ નજર ફેરવી લીધી, એને કહેવાશે ચોમેર. તો ચોમેર નજર ફેરવી લીધી. પછી દોસ્તો એનાથી આગળ આવે છે શબ્દના ધ્વનિ ઘટકો. વ્યથા, તો વ્યથા શબ્દને ધ્વનિ ઘટકથી છૂટા પાડીએ તો વ વત્તા ય વત્તા અ, આ ત્રણેય બનાવશું તો શું બનશે? વ્ય. પછી થા, થ વત્તા આ મળશે થા, વ્યથા. બરાબર, આ રીતે તમારો શબ્દ બને છે. વાક્યનું પ્રેરક વાક્યમાં રૂપાંતર કરો. આ મનીષાના સમાચાર વિશે છાપામાં વાંચ્યું હશે. પ્રેરક બનાવો, શું બનશે? આપણે આગળના વિડીયોની અંદર દરેકને આપણે વિસ્તારપૂર્વક જોયા તાય ખરા, બરાબર ને, સમજ્યા તાય ખરા. તો એના આધારે તમારે એ વસ્તુ શીખવાની છે. હવે હું તમને જણાવવા જઈ રહ્યો છું દોસ્તો કે આવું વધારે તમારે સારી રીતે શીખવું હોય તો તમારા માટે લાવી રહ્યા છીએ ક્યાંક આવા તમારા મૂડને વધારે ફ્રેશ કરવા માટે, ધોરણ દસની બેસ્ટ તૈયારી કરવા માટે ક્રેશ કોર્સ. આ ક્રેશ કોર્સની અંદર મિત્રો તમને બધા જ વિષયોનું એક જોરદાર રિવિઝન કરાવવામાં આવશે અને એ પણ દરેકે દરેક ચેપ્ટરનું તમામ વિષયો અને સાથે એનું લાઈવ ક્લાસ રેકોર્ડિંગ, રોજ છ કલાકથી પણ વધારેનો તમારો સ્ટડી ટાઈમ, સાંજે છ થી રાતે બાર એક વાગ્યા સુધીનો રિવિઝન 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 અને આખા વર્ષ દરમિયાન ચલાવેલા તમામ ચેપ્ટરોનું રેકોર્ડિંગ તમને એડવાન્સમાં મળી જશે. ડાયરેક્ટ તમારે ચેપ્ટરના એન્ડ અંતિમ અંતિમ પડાવોના ચેપ્ટર સમજવા છે તો પણ તમે સીધે સીધા સમજી શકો છો. તમને સાથે સાથે ડિફિકલ્ટી સોલ્યુશન, વિભાગ એની તૈયારી, એકસો પચાસથી પણ વધારે દ્વિતીય પરીક્ષાના પેપર, નાઇન્ટી પ્લસ બેચની સહાય, સાથી પેપર સેટ ફ્રીમાં એની પીડીએફ અને ટાર્ગેટ ટ્વેન્ટી ફોર જે તમારો વિભાગ ખાસ કરીને જે હેતુલક્ષી પ્રશ્નો છે જેમાં તમને ક્યાંક મુશ્કેલી પડે છે, આ બધું જ તમને મળવા જઈ રહ્યું છે. આ રીતે તમે લાઈવ ઘરે બેસીને ભણી શકો છો. તમે ગુજરાતના કોઈ પણ ખૂણે હો પણ તમને આ રીતે લાઈવ જે રીતે દર વર્ષે ઘણા બધા મિત્રો જોડાય છે અને ખૂબ સારી રીતે રિવિઝન કરે છે એ તમે પણ કરી શકો છો. એનું આ ટાઈમ ટેબલ છે. સાત ફેબ્રુઆરીથી શરૂ કરી અને છેક બાવીસ માર્ચ તમારી બોર્ડની પરીક્ષાનું સૌથી છેલ્લું પેપર, કયા દિવસે કેટલા વાગે કે કયા વિષયનું કયું ચેપ્ટર હશે એ બધું જ અહીંયા તમામે તમામ તમારી સામે રજૂ કરવામાં આવશે. આ આખે આખું time table, recording course, difficulty solution, વિભાગ એ માટેની તૈયારી, પચીસ પેપર્સ, સાથી paper P D F, live crash course, આ બધું જ એક નજીવી fee one one seven nine માત્ર જ નોમિનલ ચાર્જ છે. આમાં જોડાવા માટે દોસ્તો તમારે એબીસી ક્લાસીસ ગાંધીનગરની એપ્લિકેશન ડાઉનલોડ કરો, ડિસ્ક્રિપ્શનની અંદર થોડી નજર કરજો, તમને બધું જ મળી જશે. અને જો વધારે કોઈ ક્વેરી હોય તો આ નંબર પર કોલ કરી અને તમે તમારી ક્વેરીને સોલ્વ કરો અને બેસ્ટમાં બેસ્ટ પરિણામ લઈ આવો. તો એના માટે સૌ તૈયાર થઈ જાઓ. તો હવે દોસ્તો એનાથી આગળ આપણે વધીએ તો આપણા પ્રેરક વાક્યમાં રૂપાંતર કરવા માટે આ મનીષાના સમાચાર વિશે છાપામાં કોઈની પાસે વંચાવ્યું હશે. કોઈની પાસે પ્રેરકમાં શું બનશે? ફરીથી એક વખત રિવિઝન કરાવું છું, યાદ કરો. બીજા દ્વારા ક્રિયા કરાવવામાં આવે, સિમ્પલ, એની પાસે કરાવવામાં આવ્યું તો એ શું થશે? પ્રેરક. એક પ્રેરક બનશે, જેની પાસે કરાવે છે એ પ્રેરિત બનશે. માતા બાળકને દૂધ પાય છે, એક બાળક દૂધ પીવે છે, હવે બાળક દૂધ પીતું નથી તો એને કોઈ પ્રેરકની જરૂર પડશે. તો પ્રેરક તરીકે કોણ આવશે? માતા. કોને પીવાની ક્રિયા કોણ કરે? બાળક જ કરે. પણ માતા પ્રેરક બનીને પ્રેરિત બાળકને દૂધ પીવડાવે છે. જે શું થઈ જશે? આપણું પ્રેરક વાક્ય થઈ જશે. છંદ ઓળખો. દરિયાથી ડુંગર પર જાય, કેડી ત્યાં નાનકડી થાય, તરુવરો ત્યાં ઢોળે છાય, ને ઠંડો વાયુ લહેરાય. ચોપાઈ છંદ કઈ રીતે બને છે? ચોપાઈ છંદનું બંધારણ પંદર માત્રા વત્તા પંદર માત્રા, દરેક પંક્તિમાં પંદર પંદર માત્રા. ચલો જોઈએ છે. દરિયો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ. ઓકે, ચૌદ માત્રા. અહીંયા ડુંગર, એમાં આપણે એક જ માત્રા લીધી છે, ત્યાં બે માત્રા લઈ લઈએ. ડુંગ, દુની માથે મીંડું છે એટલે ડુંગ, પંદર માત્રા. છતાં પણ કેડીએ બે બે ચાર બે છ બે આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર, તો પંદર માત્રા વત્તા પંદર માત્રા. હવે જુઓ, ક્યાંક ચૌદ માત્રા હોય તો પણ એને તમારે ચોપાઈ છંદ જ ગણવાનો. ક્યાંક અહીંયા પંદર છે અને અહીંયા ચૌદ છે તો પણ એને તમારે ચોપાઈ જ ગણવાનો. કવિ છૂટ અથવા કવિએ ઉચ્ચારણમાં એને ગુરુ ગણ્યો છે અને આપણે આપણી ગણતરીમાં ક્યાંક લઘુ ગણતા હોઈએ છીએ, તો એના કારણે પણ આપણે કવિ છૂટના નામે આપણો બચાવ કરતા હોઈએ છીએ. માટે પંદર વાત માત્રા વત્તા પંદર માત્રા ચોપાઈ થશે. અને બીજો માત્રા મેળ છંદ છે આપણી પાસે, એનું પણ ઉદાહરણ જોઈએ જ લઈએ સાથે સાથે દોહરો. તો દોહરોની અંદર શું થશે દોસ્તો? પેલી પંક પેલા ચરણમાં તેર માત્રા વત્તા બીજા ચરણમાં અગિયાર માત્રા જે છંદમાં જોવા મળે છે એ છંદને કહેવાશે દોહરો છંદ. હવે અહીંયા પંદરની ચૌદ થાય, પંદરની ચૌદ થાય, પણ તેર સુધી પહોંચી જાય ને બીજામાં અગિયાર સુધી પહોંચી જાય તો એ કોઈ છૂટ નથી લીધી, પણ તમારે દોહરો કરવાની જરૂર છે. ત્યાં ચોપાઈ આપણી ભૂલ છે, જરા એ જોઈ લેજો. કવિ છૂટ છૂટ કરી કરીને તમે લડી ન લેતા પ્લીઝ હો. ચલો, નીચેના છંદનું બંધારણ જણાવો. નાગરવેલીના જેવી નાજુકડી નાર વાંકી, વાંકો એનો અંબોળો ને વાંકા એના વેણ છે. વાહ ભાઈ વાહ, દલપતરામ મોજ કરાવી દીધી. મનહર છંદ, કારણ કે મનહર છંદનું લક્ષણ છે એકત્રીસ અક્ષર હોય, એકત્રીસ અક્ષર. પછી બે પંક્તિના મળીને એકત્રીસ અક્ષર. પહેલી પંક્તિમાં સામાન્ય રીતે સોળ અક્ષર પ્લસ બીજીમાં પંદર અક્ષર અને આઠ સોળ અને ચોવીસ, આઠ દુ સોળ, આઠ તેરી ચોવીસ. આ શું છે? એની યતિ. આ મનહર છંદ જો તમને પૂછાય અને એનું બંધારણ લખવાનું થાય તો તમારે આ રીતે આટલું એમાં લખવાનું છે. એકત્રીસ અક્ષર છે, તમે આરામથી એને ગણી અને અભ્યાસ કરી શકો. હવે એના જેવો મળતો આવતો છંદ, ચલો એની પણ ચર્ચા કરી જ લઈએ. બત્રીસ અક્ષર, બત્રીસ અક્ષરનો છંદ થશે દોસ્તો અનુષ્ટુપ છંદ. હવે અનુષ્ટુપમાં અને મનહરમાં તમે કન્ફ્યુઝ ન થાવ, કઈ રીતે નહીં થાવ? તો કે ભાઈ અનુષ્ટુપના નિયમને ખાસ તૈયાર કરજો, કારણ કે અનુષ્ટુપનો નિયમ શું છે કે ભાઈ દરેક ચરણનો પાંચમો અક્ષર લઘુ, દરેક ચરણનો છઠ્ઠો અક્ષર ગુરુ અને પહેલા અને ત્રીજા ચરણનો સાતમો અક્ષર ગુરુ અને બીજા અને ચોથા ચરણનો સાતમો અક્ષર લઘુ. આટલી વસ્તુ જોવાની. હવે એમાં એક બે ત્રણ ચાર ને પાંચ, પાંચમો અક્ષર ગુરુ છે, એનો મતલબ કે આ અનુષ્ટુપ સાથે મેચ થતો નથી. કદાચ અક્ષર ગણવામાં આપણે એકત્રીસ બત્રીસ એકત્રીસ કરીએ પણ એ જોવાનું. પછીના આઠ અક્ષર પછી જુઓ તો ફરીથી અહીંયા ના, એ પણ શું છે? પાંચમો અક્ષર, તો કે ભાઈ એ ગુરુ જ છે, લઘુ નથી. સર્વત્ર લઘુ પંચમમ, અનુષ્ટુપના પાંચે પાંચ પાંચમો જ અક્ષર દરેકે દરેક ચરણનો લઘુ જ હશે. તો એટલી વસ્તુને ધ્યાન રાખશો એટલે અનુષ્ટુપ અને મનહર આ બેની અંદર તમને કન્ફ્યુઝન થશે નહીં. તો આ રીતે દોસ્તો, જો તમને વ્યવસ્થિત રીતે હજી બહુ સારું વ્યાકરણ ભણવું છે, પૂરેપૂરા માર્ક લેવા છે, તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો અને તમારા મિત્રો સુધી શેર કરજો, કારણ કે હજી હું તમને આવા પચીસ પેપરો કન્ટિન્યુ કરવાનો છું. તો મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય.